થાનગઢમાં હિટ એન્ડ રનનો બનાવ બનતા ચકચાર. એક વ્યક્તિને ગંભીર ઈજા થતા રાજકોટ ખસેડાયો. કારે અનેક લોકોને અડફેટે લેતા નાની મોટી ઈજાઓ થઈ. નવા પોલીસ ઇન્સ્પેક્ટર ટીબી હિરાણીના આગમન બાદ ડીવાયએસપી વિશાલ રબારી તથા પીઆઈ હિરાણીના માર્ગદર્શન હેઠળ આઝાદ ચોક ખાતે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. ડ્રાઈવ દરમિયાન અનેક બ્લેક ફિલ્મવાળી કારો અને નિયમનો ભંગ કરનાર બાઇક રાઇડરો સામે કાર્યવાહી કરવામાં આવી. અનેક રોમિયોને કાયદાની જાળમાં લેવામાં આવ્યા હતા. આ દરમિયાન એક બ્લેક ફિલ્મવાળી કારને પોલીસ દ્વારા રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન કાર ચાલકે ગાડી રોક્યા વિના ફાટક પાસે ઝડપથી ભગાડી લીધી હતી. ગાડીની આંધાધૂંધ દોડમાં અનેક વાહનોને તેણે અડફેટે લીધા હતા, જેમાં અનેક લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોમાં એક વ્યક્તિને ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. ઘટના બાદ કાર ચાલકે પોતાની કાર ખાખરાડી ચોકડી નજીક મૂકી ફરાર થઈ ગયો હતો. થાનગઢ પોલીસ દ્વારા આરોપી સામે કલમ ત્રણસો સાત હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. થાનગઢ પંથકમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામ્યા છે, જેના કારણે તાજેતરમાં જ પીઆઈની બદલી કરી નવા પીઆઈને મૂકવામાં આવ્યા છે. ત્યારે નવા પીઆઈનું સ્વાગત કરતા હોય તે રીતે સોમવારના પહેલી વખત હિટ એન્ડ રનનો બનાવ બનતા શહેરીજનોમાં દહેશતનો માહોલ છવાઈ ગયો છે. થાનગઢ પંથકમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોવાની વ્યાપક ફરિયાદો ઘણા જ લાંબા સમયથી ઉઠવા પામી છે, પરંતુ તંત્ર દ્વારા કડક અધિકારીની નિમણૂક કરવામાં નહીં આવતા આ પરિસ્થિતિ દિવસે ને દિવસે વધુ કથળતી જઈ રહી છે. ત્યારે સોમવારના થાનગઢના આઝાદ ચોકમાં ડીવાયએસપી વિશાલ રબારી, મહિલા પીઆઈ હિરાણી તથા પોલીસ સ્ટાફ આઝાદ ચોકમાં સાંજના છ વાગ્યા આસપાસ ચેકિંગમાં ઊભા હતા. ત્યારે એક મારુતિ કારનો ચાલક પસાર થઈ રહ્યો હતો, જેને અટકાવવા માટે પોલીસે હાથ લંબાવતા તે મારુતિ કારના ચાલકે કાર ઊભી રાખવાને બદલે ફૂલ સ્પીડમાં સ્ટેશન રોડ ઉપર હંકારી ભાગી જવાનો પ્રયાસ કર્યો અને ભાગવામાં સફળ પણ રહ્યો હતો, જે કારની અડફેટે અનેક લોકો તથા અનેક વાહનો ચડી ગયા હતા, જેમાંથી એક વ્યક્તિને ગંભીર ઇજા થતાં તેને સારવાર માટે રાજકોટ દવાખાને ખસેડવામાં આવ્યો છે. જ્યારે અનેક લોકોને નાની મોટી ઈજા થતાં તેઓ પોતાની રીતે જુદા જુદા દવાખાને સારવાર કરાવી આવ્યા છે. સામાન્ય રીતે સોમવારના રોજ સ્ટેશન રોડ ઉપર અનેક લોકો હોય છે, પરંતુ આજે અગમ્ય કારણોસર ટ્રાફિક ઓછો હોય અને નુકસાની ઓછી થવા પામી છે. કાર ચાલકને પકડવા માટે પોલીસના ધાડે ધાડાએ તેની પાછળ દોડ મૂકી હતી, પરંતુ કાર ચાલક એટલી સ્પીડે ભાગવામાં સફળ થયો કે કાર લઈને ખાડા ટપાડતો અને માણસોને ઉડાડતો ઉડાડતો આશરે બે કિલોમીટર સુધી ખાખરાવાડી ચોકડી સુધી ભાગી છૂટ્યો હતો, જ્યાં પોતાની કાર મૂકી પોલીસની આંખમાં ધૂળ નાખીને નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. પોલીસે તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. થાનગઢ પોલીસ દ્વારા આરોપી સામે કલમ ત્રણસો સાત હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Ketan Parmar.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.